Mahisagar જિલ્લામાં પડેલા અવિરત વરસાદે ખેડૂતોની હાલત દયનીય બનાવી દીધી છે. ચોમાસાની વિદાય ટાણે વરસેલા માવઠાએ ખેતરોમાં ઉભેલા પાકને પાણીમાં ગરકાવ કરી દીધા છે. ખાસ કરીને ડાંગરના પાકને ભારે નુકસાન થતા ખેડૂતોની મહેનત પાણીમાં વહી ગઈ છે. લણણી માટે તૈયાર પાક ધોવાઈ જતા ખેડૂતોના ચહેરા પરથી આશાનો પ્રકાશ ગુમ થઈ ગયો છે. હવે ખેડૂતો સરકાર સમક્ષ તાત્કાલિક સર્વે કરી યોગ્ય વળતર આપવા માટે માંગ કરી રહ્યા છે, જેથી તેમને રાહત મળી શકે.
ખેડા જિલ્લામાં વરસાદના કારણે જે ખેડૂતોને નુકસાન થયું છે એ બાબતે નડિયાદના આસપાસના વિસ્તારોના જે ખેડૂતો છે, આપણે જાણીશું એમની આપવીતી. જી, આપનું નામ?
અજય કુમાર ગોરધનભાઈ સોઢા.
જી, આપને શેનું પાક આપણે કર્યો હતો અને આપને શું નુકસાન થયું?
આપણે ડાંગરનો પાક કરે તો લગભગ ચાર ત્રણથી ચાર મહિનાની ખેતી છે અને આપણે ખેતી જો ડાંગર કરી છે, પણ વરસાદના લીધે ડાંગર બગડી છે.
અંદાજિત આપની જે ડાંગર હતી એ કેટલાની આસપાસ હતી
લગભગ પચીસ ત્રીસ હજારની આસપાસ.
અને આમાં આપને બીજા આના સિવાય બીજા કયા કયા નુકસાન થયા છે?
નુકસાન તો આપણે પૂરેપૂરું નુકસાન જ થયું છે, એવું જ છે ડાંગરમાં.
તો આપણે જોયું કે અમને અમણે ડાંગર કરી છે તો એમને કેટલું નુકસાન થયું છે. આપણે બીજા જે ખેડૂત છે એમની પાસે બી આપણે જાણીશું. જી કાકા, આપનું નામ?
લક્ષ્મણભાઈ રામાભાઈ સોઢા.
લક્ષ્મણભાઈ, આપે જે ડાંગર કરી હતી એમાં આપને કેટલું નુકસાન ગયું છે અને તમે આમાં કેટલી મહેનત કરી હતી અને ક્યારથી તમે કરી હતી?
છેલ્લા ચાર મહિનાથી મહેનત કરી રહ્યા છે સતત. અને આમાં શું છે, રોજો ભૂંડો બધાનો ત્રાસ છે અને વધતા વરસાદનો.
વરસાદ પડવાથી આપને અંદાજે કેટલું નુકસાન થયું હશે આપના પાકને
લગભગ ત્રીસ પાંત્રીસ હજારની
અને આની પાછળ આપણે શું મહેનત કરી હતી?
મહેનત તો ચાર મહિનાથી સતત મહેનત જ કરીએ અમે લોકો.
તો આપણે જોયું દર્શકો કે ખેડૂતોને કેવી તકલીફ થઈ રહી છે વરસાદના કારણે, પ્લસ એમને જે ઢોર છે કે અમુક જાનવરો છે એના લીધે બી જે બી નુકસાન થતું હતું, તો બસ એમનું એવું જ કહેવું છે કે સરકાર એમની મદદ કરે અને આ મુશ્કેલ સમયમાં એમની હેલ્પ કરે. Ashish Mehta, bulletin India, Nadiad.